ગુડ ઇવનિંગ મિત્રો, તો કેમ છો? આશા રાખીએ કે બધા મિત્રો મસ્ત અને મજામાં છે. તો બધા મિત્રોનું સ્વાગત છે આજના આપણા નવા વ્લોગની અંદર. મિત્રો જો અત્યારે ટાઈમની વાત કરીએ તો વાગી જશે પાંચ અને ઝરમર ઝરમર એટલે કે ઝીણા ઝીણા એકદમ વરસાદ પણ આવે, વિડીયોમાં તમને નહીં દેખાય. એ આજે છે રાંધણ સેટ, તો પાંચ વાગી ગયા, તો હાલ બાજુ કામ સ્ટાર્ટ થઈ ગયું, તમને બતાવી દઉં. તો જરૂર વિડીયોમાં બિના રહેજો ને નવા મિત્રો આવ્યા તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જો હાલ બાજુ કામ અત્યારે ચાલુ છે. એ સૌથી તો પહેલાં કહેવાય ને કે અહીંયા કણે જો જે ગયડા થેપલા આવે ને એ બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે, એટલે કે મીઠા ને એના પછી જે તીખા ને મોરા ને એ બધા કહે ને કે લોટ બાંધી અને વણવાના છે. ને કંઈક આ રીતે જો શોર્ટકટ બાય એને એને અપનાવ્યું છે, જલ્દી બને ને એટલે આ રીતે ચાકેથી ત્રિકોણિયા વણીને કરે તો જાજો ટાઈમ લાગે, એટલે કંઈક આ આ રીતે કરે છે.
ફટ બની જાય ને. તો વાર લાગે.
બેનિફિટ એમાં મળે, એ થોડા કૂણા રહે ને, જો વણીને કરે ને તો કૂણા રહે, આ પછી થોડા કડક થઈ જાય, પણ જલ્દી થાય એટલે આ રીતે જે તીખાની બધા ક્યાં કે વણી લેશે પહેલાં, આના ઉપર સાડી પાછી વારી દેવાની, પછી બીજા જે બનાવી એના ઉપર, પછી તરવાનું કામ એક જ રહે.
કૂણા રે.
એટલે ટાઈમસર અત્યારે ચાલુ કર્યું, કેમ કે રાતના બાર વાગે એ પહેલાં રસોઈ બનાવી અને ચૂલો ઠારવાનો એવું હોય. ને ચેવડાનો એ તો વ્લોગ તમે જોઈ લીધો હશે, કેમ કે આપણે અપલોડ પણ કરી દીધો છે અને હવે એટલે જ આ વ્લોગની થોડીક લેટ શરૂઆત થઈ છે. એ આપણે અપલોડ કરી અને કહેવાય ને કે બીજું કામ હતું એ બધું કમ્પ્લીટ કર્યું. ચેવડો કાલે બનાવી એનું કારણ આપણે એમાં પણ જણાવ્યું અને આમાં પણ જણાવી દઉં કે આ વખતે રાંધણ છઠના દિવસે શનિવાર આવતો હતો, એટલે અમારે આ બાજુ એવું હોય કે શનિવાર હોય તો એ દિવસે તાવડો ન મુકાય, એટલે એક દિવસ પહેલાં કહેવાય ને કે કોઈ પાંચ થેપલા બનાવી લે અથવા તો ચેવડાનું એવું કામ હોય એ કરી લે, એ રીતનું હોય. તમારે એવું હોય કે નહીં આપણને કમેન્ટમાં જણાવજો. તો જરૂર વિડીયોમાં બી રહેજો, જે બીજું પણ છે એ પણ બતાવશું. અને આ બાજુ વરસાદ તો ચાલુ છે પણ તમને નહીં દેખાય, કેમ કે એકદમ ઝીણા ઝીણા છાંટા આવે અત્યારે. સવારે તો થોડોક વધુ આવ્યો હતો, ત્યારે આપણે કાંઈ વિડીયો બનાવ્યો નથી. તો ફાઇનલી મીઠા થેપલા જે બનાવવાના હતા એ વણાઈ ગયા છે. ને હવે તીખા થેપલા બનાવવા માટે જો હળદર, ખાંડેલું જે કહેવાય ને કે લસણવાળું મરચું, જીરું ને મીઠું, આટલી વસ્તુ એડ કરવાની આવે જે લોટ બાંધે એમાં. બીજું કંઈ હોય?
ના, આટલું.
આટલી વસ્તુ આપણે તમને બતાવી દીધી. જુઓ, મીઠું, હળદર, ખાંડેલું કહેવાય ને કે લસણવાળું મરચું ને જીરું, ને બીજું મોરણમાં તેલ નાખ્યું. મોરણ જ કહેવાય, એ કંઈ ખબર ન હોય તો કહી દીધું, પછી પૂછું ફૂબાને હું.
આ બાજુ અત્યારે ભાઈ એ કે કે કપડાં લેવા ગયો તો જો કપડાં લઈને આવ્યો છે. બે જોડ લીધી છે. તો આવો કલર છે, જો આ પેન્ટ છે ને એક આ જોડ. અને આ અત્તર. જો કે આપણને તો શોખ નથી એનો, એટલે આપણે એનાથી દૂર છે. આપણે તો કપડાં જોવા માટે જ આવ્યા હતા. આપણે તમે આપણા વ્લોગમાં જોઈએ છે રેડ બુસ્કોટ, એ પણ ભાઈ જ લાવ્યો હતો. ત્યારે ભાઈ બે જોડી લાવ્યો હતો, એમાં લગભગ આજે ચેન્જ કરવા જ ગયા હતા. ભાઈને બરોબર ફિટ પેન્ટ નહોતું આવતું, એટલે ચેન્જ કરીને લાવ્યા છે અત્યારે. ને હાલ બાજુ એને બેગની છે એ આપણે કંઈ એડવર્ટાઈઝ કરતા નથી, આપણે કપડાથી મતલબ છે. કપડું મસ્ત છે. બે જોડ સાતમ આઠમ માટે જો. તો ફાઇનલી હવે જો આ તીખા થેપલા વણી વણી તો ઘણા ગયા છે આપણે, કે નહીં કે તમને ભાઈના કપડાને એ બતાવતા હતા ને ત્યાં મહેમાન આવી ગયા હતા, એની સાથે બેસી ગયા હતા, એટલે આપણે પછી વચ્ચે કંઈ શૂટ કરવા નતા આવ્યા. હવે તો જો હાલ બાજુ આટલા તીખા બનાવવાના રહ્યા, એટલે કે વણવાના. બેન એ વણે છે ને બા એ બીજો લોટ બાંધે છે મોરા થેપલાનો. અને આ બાજુ ચૂલામાં બળતણ મૂકી દીધા, એટલે બેન આટલા વણી લે ત્યાં બા એ લોટ બાંધી દે, પછી બેન વણશે ને બા એ બાજુ બીજું કામ ચાલુ કરી દેશે. ને આ તીખા જો અહીંયા તમને ક્લિયર નહીં દેખાય, કેમ કે હાડીનો ને એનો બેયનો કલર મેચ થઈ જાય.
Matching matching.
થેપલા એને હાડીએ મેચિંગ કર્યું છે, એટલે તમને આમ નજીકથી બતાવવું પડે, બાકી આમ દૂરથી બતાવું તો ક્લિયર ન દેખાય, ખ્યાલ ન આવે તમને, સામેના ડાયરેક્ટ દેખાય ઓલા. તો ફાઇનલી મિત્રો હવે અહીંયા આપણે તમને બતાવી દઈએ જે થેપલા વણવાનું કામ હતું એ થઈ ગયું ઓલમોસ્ટ કમ્પ્લીટ. અને હવે સ્ટાર્ટ બાઈએ કર્યું છે થેપલા તરવાનું કામ, જેમાં સૌપ્રથમ જે થેપલા વણ્યા હતા, એટલે કે જે ગીડા થેપલા, તો એ જ પ્રથમ તો કે કે તરવાનું જે કામ છે એ સ્ટાર્ટ કર્યું છે. ને એક થેપલું તરી અને આપણે ઠરવા માટે પણ મૂકી દીધું ગાય માતાજીને આપવા માટે. હવે આગળ તમે વિડીયોમાં બિના રહેજો, આપણે તમને બતાવતા રહીશું. ને જે એક શાકની રેસીપી છે એ પણ આગળ આપણે તમને બતાવશું.
તો ફાઇનલી મિત્રો બધા થેપલા છે એ તરાઈ ગયા છે. હવે જો અહીંયા સામે ત્રણ ચાર થેપલા છે એ બાકી છે, એ તરાઈ જાય એટલે પછી આપણે બાફવાના છે આંબોળિયા. તો એ પણ હું તમને બતાવીશ. આંબોળિયા એટલે કે જે કેરીને સૂકવી અને તૈયાર કર્યા હોય એને અત્યારે હવે આપણે શાક બનાવવું એટલે બાફવા પડે પ્રથમ, પછી એનું શાક બને. ને આપણે ઉનાળામાં ને એમ જ્યારે કેરીની સિઝન હોય ત્યારે તો કાચી કેરી આવતી હોય તો એનું શાક આપણે ડાયરેક્ટ બનાવતા હોય, પણ અત્યારે કઈ રીતે બનાવી આગળ આપણે તમને બતાવી. તો એને બાફવાના છે થેપલા તરાઈ જાય એટલે, તો એ પણ હું તમને બતાવીશ. તો જો બાફવા માટે મૂકવાના એ આ આંબોળિયા જોઈ લ્યો તમે, કાચી કેરીને કાપી અને સૂકવી નાખ્યા હોય.
કાચી કેરીના.
આ વર્ષના જ છે, નકર તો હજી આનો રંગ એટલો કાળો લાગે ને,
આ ઓનના જ છે.
આ સિઝનના છે ને એટલે થોડુંક આમ જોવો ને તો લીલી લાગે આમ, એટલે ખ્યાલ આવી જાય. તો જોઈ લ્યો આને બાફવાના છે, બફાઈ જાય પછી પણ આપણે તમને બતાવશું. તો જો આપણે તમને બતાવ્યા હતા ને હુકાતા ત્યારે જો હવે બફાઈ ગયા છે. હવે એનું શાક વઘારવાનું એટલે જેમ કાચી કેરીનું શાક કરીને એવું જ થઈ જાય,
કાચી કેરીનું ડાયરેક્ટ બનાવી નાખી. આ બાપ,
એનું ડાયરેક્ટ થાય અને બાફવા પડે.
પાણી કેવું થઈ ગયું.
પાણીનો રંગ તમે જો કંઈ દેખાય નહીં એવું થઈ ગયું. તો ચાલો હવે તમને બતાવી દઈએ આંબોળિયાનું શાક કઈ રીતે બનાવી. તો સૌથી પહેલાં તો તમને આ બતાવીએ કે જે આંબોળિયા હોય એને બાફવાના હોય. બાકી ઉનાળે આપણે કાચી કેરીનું કરી ત્યારે તો ડાયરેક્ટ કરી નાખી, પણ અત્યારે આને પહેલાં બાફવાના. ને હવે આ બાજુ જોઈને વઘારવા માટેની તૈયારી બધી ચાલુ થઈ ગઈ છે. મસાલા તમને બતાવી દઉં. આ બાજુ જો મસાલો છે, રાઈ, જીરું ને અહીંયા કણે મીઠો લીમડો પણ આપણે કહે ને કે દિયાતમાં મોર તોડી લીધો હતો. અંધારો થયા પછી કોઈ ઝાડવાનું પાંદડું ન તોડે એટલે આપણે દી છતાં લઈ લીધો હતો. લસણવાળું મરચું ખાંડેલું, આટલી વસ્તુ છે ને આ બાજુ તેલ એ ગરમ થવા માટે મૂકી દીધું.
નારિયેળમાંથી તેલ એ જ ઉકળવા દેવાનું.
હવે જાજી વાર ન લાગે ને, ખાલી થોડુંક ઉકળે એટલી વાર જ ને.
હમ પાણી
તો જો આને તો આપણે બાફી લીધા એટલે હવે જાજો ટાઈમ શાકને ન લાગે. હવે આપણે પાણી અત્યારે નાખીને ઉકળે એટલી વાર જ પછી આને એડ કરી દેવાનું અને શાક થઈ જાય બનીને કમ્પ્લીટ. જો રાઈ એ બધી ફૂટી જાય હવે.
ગરમ મસાલો નાખી દઈ. ફૂટે
હમ તમને એમ થતું હશે કે વરસાદ આવે, વરસાદ નહીં, અત્યારે વઘાર કર્યો એટલે જે તેલના છાંટા ઉડ્યા ને એના હિસાબે વધુ એવું લાગે ને કંઈક થોડીક ધૂળનું હોય એટલે અત્યારે એવું થોડુંક આમ અત્યારે રાતે લાઇટમાં એ રીતનું આવે એટલે એવું લાગે કંઈક ઉપરથી પડતું હોય ને એવું ઝીણું ઝીણું. હજી ગરમ છે.
પાણી ન આવે ને એ હાટુ હવે એને લઈ લઈ.
તો ફાઇનલી આંબોળિયા એડ કરી દીધા. હવે આને થોડી વાર આપણે ઉકળવા દેશું.
પછી ખાંડ નાખવાની.
પછી બહુ ખાટું ન ખાતા તો ખાંડ, ગોળ, ગોળે હાલે, ગોળ ને એ નાખીએ એટલે ખાટું ન લાગે એટલા માટે.
ગોરે હાલે, બહુ ખાટું ન લાગે.
તો પછી આપણું શાક થઈ જાય બનીને કમ્પ્લીટ. પાણી પણ આપણે જો ઓછું જ નાખ્યું હતું, કેમ કે બાફી તો લીધા હતા એટલે હવે બહુ કંઈ જાજી જરૂર પડે નહીં. ફક્ત મરચું ને એવું ઉકળી જાય ને ઉકળી જાય એટલે કમ્પ્લીટ. તો ફાઇનલી મિત્રો જે રસોઈ બનાવવાની હતી એ બધી કમ્પ્લીટ કહેવાય કે થઈ ગયું છે. તો હવે આપણે જમવા માટે બેસી ગયા. તો ચાલો તમારે પણ જમવું હોય તો આવી જાઓ. જો કેરીનું શાક છે એટલે કે આંબોળિયા એને કેરી જ કહેવાય, ઘણા ચણાનું પણ બનાવતા હોય. આપણે આંબોળિયા એટલે કે કેરીનું શાક બનાવ્યું છે, સાથે દૂધ. તો આપણે આ જમી લઈને આ વિડીયોને પછી આપણે અહીંયા જ પૂર્ણ કરીએ અને મળીએ જલ્દી એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ અને જય ભારત.